Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું, બજારમાં સારા પ્રમાણમાં કાચી કેરી આવવા લાગી છે અને છુંદો ખાવાનું મન થાય તો આપણે ઝડપથી છુંદો બની જાય એવી રીતે આજે છુંદો બનાવવાના છીએ. કારણ કે તડકા છાયાનો છુંદો બનાવીએ તો એને અઠવાડિયા દસ દિવસ લાગે. તડકાનું તડકાનું પ્રમાણ હોય એ પ્રમાણે ચાસણી આવે અને છુંદો તૈયાર થાય. આપણે આજે ઇન્સ્ટન્ટ છુંદો બનાવવાના છીએ. તો આપણે ગેસ ઉપર ચાસણી લઈ અને છુંદો બનાવવાના છીએ. તો પહેલાં આપણે આ કેરીને છાલ ઉતારી અને ખમણી લેવાની છે. જ્યાં મોટા સારવાળી જે ખમણી હોય એની અંદર આપણે આ કેરીને ત્રણેય કેરીને છાલ ઉતારી અને ખમણી લેવાની છે. અને ખાંડનું પ્રમાણ હું આગળ કે કઈ પ્રમાણે આપણું અહીં ખમણ થાય એ પ્રમાણે ખાંડનું પ્રમાણ હું તમને કહીશ. અહીંયા ખાંડ લીધી છે, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર લીધી છે અને અહીંયા મીઠું લીધું છે. તો ચાલો પહેલાં આપણે કેરીને છાલ ઉતારી અને એને ખમણી લેશું. તો પહેલાં કેરીને આપણે આવી રીતે છાલ ઉતારી લેવાની છે. તો કેરીને આપણે છાલ ઉતારી લીધી છે. હવે આપણે એને ખમણી લેશું. તો આવી રીતે આપણે મોટા મોટા સારવાળી ખમણી લઈએ તો લચ્છા એકદમ મસ્ત એવા પડે છે. તો આપણે આમ આવી જ રીતે આપણે ત્રણેય કેરીને ખમણી લેવાની છે. તો અહીંયા આપણું કેરીનું ખમણ તૈયાર થઈ ગયું છે. તો આપણે માપ કરશું આપણું ખમણ કેટલું થયું છે. આમ દાબીને ભરવાનું વાટકીની અંદર, એ પ્રમાણે આપણે ખાંડને ઉમેરવાની. આવી રીતે દાબી દાબીને ખમણ આપણે ભરી દેવાનું. એક વાસણમાં ખમણ ઉમેરી દેશું. તો અહીં એક વાટકી થઈ છે, કેટલું થાય છે એ હું તમને આગળ કહું. અહીંયા આપણે અઢી વાટકી જેટલું ખમણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે હળદર મીઠું એમાં ઉમેરી દઈશું. અડધીથી પોણી ચમચી જેટલી હળદર છે અહીંયા ને એક ચમચી જેટલું આપણે મીઠું ઉમેરી દઈશું. આપણે મિક્સ કરી અને થોડી વાર રહેવા દઈશું. હળદર મીઠું ખમણમાં આપણે ચડાવી દીધું છે અને સાઈડ ઉપર દસથી પંદર મિનિટ સુધી રાખીને રહેવા દઈશું. એટલે કે જે કેરીમાંથી પાણી છૂટું પડે ત્યાં સુધી આપણે આને સાઈડ ઉપર રાખી દઈશું. તો આપણે અઢી વાટકી જેટલું ખમણ થયું છે, તો આપણે એની સામે સાડા ત્રણ વાટકી ખાંડનું માપ કરશું. જે વાટકીથી ખમણનો માપ કરેલો એ જ વાટકીથી આપણે ખાંડનો માપ પણ કરીશું.
આવી રીતે આપણે સાડા ત્રણ વાટકી ભરીને ખાંડ આપણે લઈ લેશું. અહીંયા આપણે ત્રણ વાટકીની માથે અડધી વાટકી એટલે કે સાડા ત્રણ વાટકી જેટલી ખાંડ આપણે અહીંયા લઈ લીધી છે. અઢી વાટકી ખમણની સામે સાડા ત્રણ વાટકી મેં અહીંયા ગળપણ માટે ખાંડ લીધેલી છે. તો આને આપણે સાઈડ ઉપર રાખશું, જ્યાં સુધી પાણી છૂટું પડે ત્યાં સુધી સાઈડ ઉપર રાખી અને રાખી દઈશું. આપણે ખમણની અંદર મીઠું ને હળદર ચડાવીને રાખેલા એમાંથી પાણી સરસ છૂટું પડવા લાગ્યું છે, જુઓ. તો અહીંયા આપણે હવે ખાંડને મિક્સ કરી દઈશું. અહીંયા આપણે થોડું થોડું કરી અને બધી ખાંડ મિક્સ કરી દીધી છે અને હવે આપણે હલાવતા રહીશું ખાંડ ઓગળે ત્યાં સુધી. થોડું પાણી થાય ખાંડમાંથી પછી જ આપણે આને ગેસ ઉપર રાખી અને આપણે એક તારી ચાસણી લેવાની છે. આપણે અહીંયા પાંચ મિનિટથી હલાવીએ છીએ તો ખાંડ ઓગળવા લાગી છે. અહીંયા જો ઢીલું થઈ ગયું છે. તો હવે આપણે આને ગેસ ઉપર રાખી અને એક તારી ચાસણી લેશું. તો હવે આપણે ગેસ ઉપર રાખી દીધું છે અને હલાવતા રહીશું આપણે. હજી અહીંયા જો તમને ખાંડના કણ દેખાતા હશે, એકદમ સરસ આપણી ખાંડ મેલ્ટ થઈ જાય અને એક તારી ચાસણી થાય ત્યાં સુધી આપણે આને ગેસ ઉપર હલાવતા રહીશું. મીડિયમ ગેસ રાખેલો છે અત્યારે આપણે. તો અહીંયા આપણી ચાસણી થવા લાગી છે. તમે આમ જો જોશો તો આપણી ખાંડ બધી મેલ્ટ થઈ ગઈ છે. જુઓ, બધી ખાંડ આપણે ઓગળી ગઈ છે. તો આપણે એક તારી ચાસણી થાય ને ત્યાં સુધી આપણે આને ઉકાળવાનું છે. અહીંયા તમને જોતા જ લાગશે કે આપણી ચાસણી મસ્ત એવી આવી ગઈ છે. અને હવે આપણે જોઈ લેશું, થોડું ઠંડુ થવા દેશું. તો આવી રીતે આપણે આમ કરશું તો એક તાર થાય છે, એટલે આપણી ચાસણી બરાબર તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા મસ્ત એવું ઘાટું થઈ ગયું છે. હજુ હજુ ઠંડુ થશે ને તો પણ વધારે ઘાટું થશે. અને જો તમારે એકદમ વધારે ઘાટું થઈ જાય અને ખાંડના ક્રિસ્ટલ જામી જાય તો અડધા કપ જેટલું ગરમ પાણી કરીને આની અંદર તમે ઉમેરી દેશો. તમને એમ થશે કે તમારા જેવું મારે ન થયું, તો એવું થાય તો તમારે અડધું પા અડધા કપ જેટલું ગરમ પાણી કરી અને આની અંદર ઉમેરી દેવાનું, એટલે મસ્ત એવું તૈયાર થઈ જશે. એક તાર થાય એટલે સમજવાનું આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. જુઓ, એક તાર મસ્ત એવો બને છે.
તો અહીં આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને ઠંડુ થવા દેશું, પછી આની અંદર આખા જીરુંનો દરદરો ભૂકો અને લાલ મરચું પાવડર ઉમેરી દેશું. તો અહીંયા મસ્ત એવું ઠંડુ થઈ ગયું છે અને એકદમ સરસ ઘટ પણ થઈ ગયું છે. હવે આપણે એમાં મસાલો કરી લેશું. તો આપણે બે ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધેલું એ અહીંયા ઉમેરી દેશું. જે પ્રમાણે તમારે તીખું ખાવું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું. અહીંયા આપણે એક ચમચી જેટલું દરદરું આખું જીરું ખાંડેલું છે. સરસ આપણે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણો છુંદો તૈયાર છે. સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. તો અહીંયા આપણો રસાદાર અને ટેસ્ટી ઇન્સ્ટન્ટ છુંદો તૈયાર છે. થેપલા, ભાખરી, રોટલી સાથે ખાવાની તમને ખૂબ જ મજા આવે છે. એક કાચની એરટાઈટ બરણીની અંદર તમે ભરી અને સ્ટોર કરી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.